પણ હજુ પણ અમને આત્મસંતોષ નથી કારણ કે જ્યારે ચાર્જશીટ થાય ને એમાં નાના મોટા ખાંચા રહી જાય એમાંથી આરોપીઓ છટકી જવાના રસ્તાઓ શોધતા હોય છે એટલે અમારી પ્રશાસન પાસે એ પણ માંગ છે કે બુદ્ધિજીવી ટેલેન્ટ અને હોશિયાર અધિકારીઓ દ્વારા ચાર્જશીટ તૈયાર કરવામાં આવે એક પણ ખાંચો છટકે નહીં અને આવા નરાધમને ફાંસીના માથરા સુધી પહોંચાડવામાં પ્રશાસન પૂરી તાકાત લગાવી દે કારણ કે જ્યારે આવા અપરાધીઓ સમાજમાં છૂટા મૂકવામાં આવે તો માબેન દીકરીઓ સુરક્ષિત નથી અને નિર્ભયા કાંડ જ્યારે દિલ્હીમાં બનેલો તેના માટે સંસદમાં પણ પ્રશ્નો ઉઠેલા ત્યારે અહીંયા તો મારી ગરીબી એ છે કે કોઈ સ્થાનિક નેતા પણ બોલતો નથી એટલે એ બહુ મોટો સમાજની અંદર દુઃખ છે અને એ બાબત સમાજે ધ્યાન રાખવા જેવી છે કે ફરી આવા લોકો માટે તમારે વોટ આપ્યો ખરે વિચારવું પડશે જય બિરસા જય આદિવાસી જોહાર